તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર પચીસના વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને થરાદ ખાતે સરદાર એકસો પચાસ યુનિટી માર્ચ અંતર્ગત ભવ્ય પદયાત્રા યોજાઈ. એક ભારત આત્મનિર્ભર ભારતના સૂત્ર સાથે પદયાત્રા દરમિયાન દેશની એકતા અને અખંડિતતાનો સંદેશ ગુંજ્યો. સરદાર સાહેબના સ્વપ્નને સાકાર બનાવવા એકતા અને વિકાસના માર્ગે દેશ સતત આગળ વધી રહ્યો છે. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી પ્રેમ, સંવાદ અને સંવિધાનના માર્ગ પર ચાલી કોઈપણ સમસ્યાનું સમાધાન શક્ય છે. દેશ આજે એ જ માર્ગે સતત આગળ વધી રહ્યો છે. રમતગમત ક્ષેત્રે યોગદાન આપનાર રમતવીરોનું મહાનુભાવોના હસ્તે કરાયું સન્માન. ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રવ્યાપી અભિયાન સરદાર એકસો પચાસ યુનિટી માર્ચ અંતર્ગત આજે થરાદ ખાતે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ પદયાત્રા એકતા અને રાષ્ટ્ર પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતીક બની હતી, જેમાં તમામ સમાજના લોકો ઉત્સાહભેર ભાગ લીધો. દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવવાના ઉદ્દેશ સાથે યોજાયેલા પદયાત્રામાં અધિકારીશ્રીઓ, યુવાનો, વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, સહકારી આગેવાનો અને નગરજનો બહોળી સંખ્યામાં ઉત્સાહપૂર્વક જોડાયા. આ પ્રસંગે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે સરદાર સાહેબ દેશ સેવામાં અવિસ્મરણીય યોગદાન આપ્યું છે. ખેડૂતો સહિત વિવિધ વર્ગના નાગરિકોને તેમને સ્વમાનભેર જીવન જીવી શકે તે માટે બ્રિટિશ સરકાર વિરુદ્ધ અનેક આંદોલન કર્યા હતા. દેશના રજવાડાઓને એકત્રિત કરી ભારતને એકતાના સૂત્રમાં બાંધવાના સરદાર સાહેબના યશને દેશ સદાય નમન કરે છે. આઝાદી બાદ દેશની પ્રગતિ માટે સરદાર સાહેબે મહત્વપૂર્ણ નિર્ણય લીધો. ખાસ કરી કાશ્મીર ભારતનું અભિન્ન અંગ રહે તે સુનિશ્ચિત કરવામાં તેમનું યોગદાન અત્યંત મહત્વનું રહ્યું. અધ્યક્ષ શ્રી શંકરભાઈએ જણાવ્યું કે મહાત્મા ગાંધી અને સરદાર સાહેબના સ્વપ્નને સાકાર કરવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ દેશને આગળ લઈ જઈ રહ્યા છે. પ્રેમ, સંવાદ અને સંવિધાનના માર્ગ પર ચાલી કોઈપણ સમસ્યાનું સમાધાન શક્ય છે અને દેશ આજે એ જ માર્ગે સતત આગળ વધી રહ્યો છે. સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ હૃદયપૂર્વક નમન કરી સરદાર સાહેબના આદર્શોને જીવનમાં ઉતારવા માટે નાગરિકોને અપીલ કરી. આ કાર્યક્રમ દરમિયાન રમતગમત ક્ષેત્રે યોગદાન આપનાર વિવિધ રમતવીરોનું સન્માન કરવામાં આવ્યું. પદયાત્રાનો પ્રારંભ માર્કેટ યાર્ડ થરાદ સરદાર પટેલ સ્ટેચ્યુથી કરવામાં આવ્યો, જ્યારે પદયાત્રાની પૂર્ણાહુતિ લુણા નકળંગ ધામ ખાતે કરવામાં આવી. અધ્યક્ષ શ્રી શંકરભાઈ સાથે નાગરિકોએ એકતાના શપથ લીધા. એક ભારત આત્મનિર્ભર ભારત અને રાષ્ટ્રીય એકતાના સૂત્રોચ્ચાર સાથે પદયાત્રા પૂર્ણ કરાઈ. આ પ્રસંગે બનાસ બેંકના ચેરમેન શ્રી ડાયાભાઈ પિલિયાતર, પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, થરાદ એપીએમસીના ચેરમેન શ્રી શૈલેષ પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ચિંતન તેરૈયા, નિવાસી અધિક જિલ્લા કલેક્ટર શ્રી ટી કે જાની સહિત સ્થાનિક આગેવાનો અને બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા.
અને ખેડા જિલ્લાની અંદર સૌથી પહેલા ખેડૂતો માટેનું જે આંદોલન હતું, ખેડૂતો પર બહુ મોટો ટેક્સ નાખ્યો હતો. અત્યારે ટેક્સ આપણે ત્યાં નથી ભારત દેશની અંદર, ઇન્કમ ટેક્સ કે એમાંથી બધા ધંધા છે, પરંતુ ખેતીને નથી કોઈ નાખી શક્યું. એ વખતે સરદાર પટેલે આગેવાની લીધી હતી અંગ્રેજ સંતનતની સામે કે ખેડૂતોની અંદર ખેડૂતોના હક અને અધિકાર માટે હું લડીશ. અને લડીને એવી આગેવાની લીધી હતી કે મહાત્મા ગાંધીએ વલ્લભભાઈનું નામ સરદાર રાખ્યું. એમણે નામ એક સરદારજી દાઢીવાળા નહોતા, પણ એનું નામ કીધું કે આ સરદાર છે, સાચો સરદાર છે, એમ કહીને એમને આગેવાની આપી. ઘણા લોકો ચર્ચા કરતા હોય છે કે એવો સરદાર કેવા હતા કે જેણે આટલા રજવાડા ભારતની અંદર હોય અને રાજા મહારાજો સામે ચાલીને પ્રેમ થકી એ માણસના શબ્દો ઉપર એમ કહી દે કે હું મારું રજવાડું મારા દેશ માટે સમર્પિત કરું છું. આખા દુનિયાના ઇતિહાસમાં ક્યાંય આવું કર્યું નથી. ભાવનગરના મહારાજા કૃષ્ણ કુમારસિંહજીએ સૌથી પહેલા સરદાર પટેલને કીધું કે મારું આવડું મોટું રજવાડું છે, પરંતુ સરદાર તમે અને મહાત્મા ગાંધી જે પ્રમાણે કામ કરી રહ્યા છો અને મારી રૈયતને જો સુખી થતી હોય તો આજથી કરીને મારા રજવાડામાં હું સૌથી પહેલી સહી કરીને આપું છું. અને હસ્તાક્ષર કરી અને એ માણસ આખા રજવાડા આપી દે. આપણે ખેતર હોય ને બે ચાર વીઘા તો એ ના આપે, બાકી એના ધણી એ હતા, માલિક એ હતા. અને એમણે કીધું કે અમે દેશની પ્રજાને સમર્પિત કરીએ છીએ અને અમે રજવાડા આપીએ છીએ. કેવું જીવન હશે કે જેના એક શબ્દ ઉપર પોતે પોતાના રાજ્યના રાજ્ય આખા આપી દે. પરંતુ એ એ વખતે પ્રેક્ટિસ કરતો માણસ ચાલીસ હજારનો પગાર ત્યારે બેરિસ્ટર તરીકેનો હતો, પણ જ્યારે મૃત્યુ પામ્યા ત્યારે એની બેંક બેલેન્સ શું હતી ખબર છે? બસો ને સોળ રૂપિયા. એ મણિબાઈના ખાતામાં તે બસો ને સોળ રૂપિયાની એની આવક હતી. અને એ જ એક બે જોડી કપડાં, બે ટિફિન અને ત્રણ ચાર બે જોડી ચપ્પલ અને બે બૂટ અને એક લોખંડનો સુટકેસ જે કહીએ ને આપણે, તો ટંક કહેતા, એ ટંક એક હતો. અને એની અંદર એનું આખું આ જીવન. સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશની અંદર યાત્રાઓ નીકળી રહી છે. સરહદી વિસ્તાર એવા થરાદના આંગણે આજે હજારોની સંખ્યાની અંદર કિલોમીટરો સુધી ખેડૂતો, વેપારીઓ અને સામાન્ય પ્રજાજનો જોડાયા. સરદાર સાહેબે રાષ્ટ્રીય એકતા માટે આપેલું યોગદાન તેને યાદ કરીને આ રાષ્ટ્રીય એકતા માટેની આ યાત્રા દેશ માટે જીવવા માટેની નવી પ્રેરણા આપશે. આજે સરદાર સાહેબના યોગદાનને સાચી શ્રદ્ધાંજલિ આપવાનું કામ પૂરા દેશવાસીઓ કરી રહ્યા છે. સરહદી વિસ્તારના પ્રજાજનોએ પણ આજે મોટી સંખ્યાની અંદર અમારી સાથે ચાલીને લગભગ નવ દસ કિલોમીટર સુધીનો પ્રવાસ કરીને સરદાર સાહેબને પોતાની શ્રદ્ધાંજલિ આપવાનું કામ કર્યું છે.
સાહેબ, સરદાર સાહેબ સાથે સાથે આજે વિઠ્ઠલભાઈને યાદ કરી.
બંને ભાઈઓનું યોગદાન એવડું જ હતું. વિઠ્ઠલભાઈએ પણ લોકશાહીની સંસદીય પ્રણાલી માટે તેમણે આપેલું યોગદાન કોઈ નાનું નથી, પરંતુ નવી પેઢીને ઘણી વખત ઇતિહાસ ભણાવવામાં નથી આવતો, ત્યારે પોતાના ગૌરવશાળી ઇતિહાસનું ગૌરવ નવી પેઢી લઈ શકે એ માટે મેં આજે વલ્લભભાઈની સાથે સાથે વિઠ્ઠલભાઈના યોગદાનને પણ આજે યાદ કર્યું.
રિપોર્ટર ચિરાગભાઈ સોની, થરાદ વાવ.